સુરતમાં નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું વર્લ્ડ લાફ્ટર ડે નિમિત્તે સુરતમાં આવેલા જીવન ભારતી શાળામાં હાસ્ય મેવ તેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે પદ્મશ્રી યઝદી કરંજીયા ગિરીશ લુથરા વિજયસિંહ વિરેન્દ્ર કુમાર જવાનીય મહાનુભાવો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં વધારો કર્યો હતો આ કાર્યક્રમને મુખ્ય ફાઉન્ડર કમલેશ મસાલાવાળાએ હાસ્યથી થતા ફાયદાઓ વિશે માહિતી પૂરી પાડી હતી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો કમલેશ મસાલાવાળા આજે જીવન ભારતી રંગભવનમાં જે આ સરસ મજાના પ્રોગ્રામનું આયોજન થયું હતું તે વિશ્વ હાસ્ય નિમિત્ત બે નિમિત્તેના પ્રોગ્રામનું આયોજન હતું અને આખો હોલ મસ્ત ભરાઈ ગયો લોકોને હાસ્યના ફાયદા લાફ્ટરને કેમ બેસ્ટ મેડિસિન કહેવાય છે અને પાંચ વર્ષથી લઈને પંચ્યાસી વરસની વયના બધાએ આમાં મસ્તીથી આનંદથી અને હસતા હસતા એમના બે અઢી કલાકનો સમય વિતાવ્યો અને દરેકને મજા આવી ગઈ કે લાફ્ટરથી આપણા શરીરમાં કેટલી બધી તકલીફો દૂર થાય છે હસવાથી આપણા શરીરને કેટલી બધી એનર્જી મળે છે એન્ડોર્ફિંગ મળે છે અને માત્ર દસ મિનિટ હસવાથી જો તમને ભરપૂર ઓક્સિજન મળતો હોય તો પછી આપણે બીજી બધી દવાની ચિંતામાં કે બીજા બધા ટેન્શનમાં શું કામ રહેવાનું અને કુદરતી મનુષ્યને માત્રને એક જ અદભુત ગિફ્ટ આપી છે હસું તો જો આપણે એનો ઉપયોગ સતત કરતા રહીશું ને તો હું આટલા મારા પચીસ વર્ષના અનુભવમાં એટલું ચોક્કસ કહી શકું છું કે આપણે પંચાણું ટકા બીમારીના શિકાર થતાં બચી જઈશું બિકોઝ કહેવાય છે કે આપણા માનવ શરીરમાં ઓક્સિજનની ઉણપ હોય છે ને કમી કમી હોય છે ને તો આપણે મોટે ભાગના બીમારીના શિકાર થઈ જાય છે જે આપણે કોવિડમાં પણ બધાય અનુભવ્યું છે તો દુનિયામાં સૌથી સ્વસ્થ રહેવા માટે મનુષ્ય માત્રને કુદરતે અદ્ભુત હસવાની ગિફ્ટ આપી છે એ તો નથી કોઈ પશુ પંખી કે જાનવરને હસવાની અદ્ભુત ગિફ્ટ કુદરતે આપી નથી માત્ર મનુષ્યને આપી છે તો આપણે એનો ઉપયોગ કેમ ન કરીએ હસતા રહીએ હસાવતા રહીએ